બીલીપત્રને મહાદેવનું પ્રિય ફળ કહેવામાં આવે છે. તે પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં vitamin A, C, B1, B6, calcium, fibre, potassium અને આયર્ન જેવા ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. આવી સ્થિતિમાં તેના ફાયદા વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. તો નવસારીના આયુર્વેદિક ડોક્ટર એવા ડોક્ટર ભાર્ગવ તન્ના દ્વારા મળતી માહિતી મુજબ તેમણે જણાવ્યું હતું કે દરરોજ સવારે ખાલી પેટે બીલીપત્ર ખાવાથી ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓથી રાહત મળે છે. પાઇલ્સની સમસ્યાથી પીડિત લોકો માટે પણ બીલીપત્રનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં જે હાજર એન્ટીઓક્સિડન્ટ જે ગુણો હૃદય રોગના જે જોખમને ઘણી હદ સુધી ઘટાડી શકે છે. સાથે સાથે વધુ જણાવ્યું હતું કે બીલીપત્રની પેસ્ટ કરીને તે શરીર પર લગાવવાથી જે શરીર જે પરસેવાથી ગંધ મારતું હોય તે પણ દૂર થાય છે. બીલીપત્રમાં ફાઈબરનું પ્રમાણ વધુ હોવાથી તે પાચન ક્રિયાને સુધારે છે. તે કબજિયાત અને ઝાડા જેવી પાચન સમસ્યાઓથી રાહત આપે છે. બીલીપત્રમાં વિટામિન સી અને એન્ટી ઓક્સિડન્ટની ભરપૂર માત્રાને કારણે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ત્યારે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. આવી સ્થિતિમાં તેનું સેવન ડાયાબિટીસના જે દર્દીઓ માટે ફાયદાકારક પણ સાબિત થયું છે. ત્યારે આ રીતના જે હાલ શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે તેવા સમય જે મંદિરમાં જે બીલીપત્ર ચડાવવામાં આવે છે તેના ખૂબ જ ફાયદા છે. તો ચાલો જાણીએ ડોક્ટર ભાર્ગવ તન્ના.
અત્યારે આપણે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આપણે દરેક ભગવાન શિવની પૂજા કરતા હોઈએ તો ભગવાન શિવ પર જનરલી ભગવાન શિવને સૌથી પ્રિય બીલીપત્ર ચડાવવામાં આવે છે. પરંતુ આ બીલીપત્ર ભગવાનને અર્પણ કરતા સિવાય આપણે ચિકિત્સામાં કઈ રીતે ઉપયોગી થઈ શકે અને તે ઔષધીય ગુણોમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે? સૌપ્રથમ બીલીપત્રને લાવીને એને પીસીને એનો કલ્ક બનાવી જો આ બીલીપત્રને શરીર પર ઘસવામાં આવે તો તેનાથી જે લોકોને શરીરમાં પરસેવાના કારણે વધારે દુર્ગંધ આવતી હોય તે દુર્ગંધ ધીમે ધીમે ઓછી થઈ જાય છે. બીજું કે બીલીપત્રમાં સારક ગુણ છે. એ સારક ગુણ એટલે કે જે પેટ બરાબર સાફ લાવે, જેથી જે લોકોને કબજિયાત રહેતો હોય તે લોકોએ બીલીપત્રના પાનનું ચૂર્ણ બનાવીને લે તો તેમાં કબજિયાતમાં ફાયદો થઈ શકે છે. ત્રીજું, જે પણ લોકોને ડાયાબિટીસના કારણે વ્રણ થયા હોય એટલે કે અલ્સર થયા હોય અને અલ્સર રૂજાતા ના હોય તો જો બીલીપત્રને ઘસીને અને અથવા તો એને પીસીને જો એનો કલ્ક આ વ્રણ પર લગાવવામાં આવે તો ધીમે ધીમે આ વ્રણ રૂજાતા જાય છે. અને બીજું, આધ્યાત્મિક રીતે જો જોઈએ તો બીલીપત્ર આપણે ભગવાન શિવને અર્પણ કરતા હોઈએ તો બીલીપત્રમાં એવું કીધું છે કે બીલીપત્ર માત્ર જોવાથી અથવા તો એનો સ્પર્શ કરવાથી ઘણા બધા પાપનો નાશ થઈ શકે. અને આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરીએ તો આયુર્વેદમાં અમુક અમુક રોગો જેવા કે સોરિયાસિસ અથવા તો સફેદ ડાઘ, આ રોગો પાપ કર્મને કારણે થતા હોય છે. તેથી જો કોઈને આ પ્રકારના રોગો હોય તો ભગવાન શિવને અથવા તો ગમે તે શ્રાવણ માસ અથવા તો ગમે તે માસ દરમિયાન ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવામાં આવે તો ધીમે ધીમે આ પાપ કર્મોનો નાશ થતો જાય છે અને આ વ્યાધિઓમાંથી મુક્તિ મળી શકે.